બોલ ભાઈ, તો રહી ગયા રહી ગયા, નકા હમણાં ચોય આપણને તો ગુંસળું વાળી નાખી દીધા હોત.
મોડ મોડ બચ્યા હા ભાઈ.
બોલબા, અરે અરે, કોક છે પણ આગળ થોકી.
અરે ભાઈ, કોક છે. આગળ મને ચો કરો છો? ખબર તો જમુ બીવન મરી જઉં છું.
એ બળબા, ભૂત જ છે નક્કી. ભાઈ, કાકા, મને તો બીવરાવો છો.
બાપા જો.
એટલે તમે આમ કરો લ્યા.
એ બળુબા, અહીંયા તો બાલ લઈ છે.
એટલે બાલય બોલો તો ખરા યાર, ભલા આદમી.
એટલે પણ તમે બે કેમ આમ કરો પણ?
એ શું આમ કરો છો? અમે કીધું ભૂત ઊભું છે.
એટલે અત્યારે ભૂત હોય છે.
બે
એટલે હોય જ નહીં તાણી.
અલે ભાઈ, પેલી ગોમવાળી વાત કે જો તાણી એમ મના હે.
હા જા બાલઈ, તમે જુઓ ને, અમારે તો ગામમાં થોડુંક મોડું થઈ ગયું.
હા
તમે તો બે જણા આવતા હતા, તમે જુઓ તો ટચક ટચક ટચક. તો તમે જુઓ ને, અમે બે હરી હેડી આવતા હતા ને, અમાર જેવા બે અમારા હંગા હંગા હેડી
હા હા, તમારું જીવન તમારા અંગાત.
ઓય, પણ દેખાતા નતા.
એટલે તે ગોળો બોળો ચાલુ હતો.
એટલે ગોળા ચો વાત કરો, આપણે પેલો ધોબલો નહીં આવડો ફોક્સ વાળો, ઈ કોણ
હા, તો તો મને ખબર પડી ગઈ તમારા અંગાત કોણ હતું.
કોણ હતું બાલે?
આ ઈકન તો ખતરનાક ભૂત છે.
બાલે,
હા,
હું નતો કહેતો ભાઈ,
હું કહેતો જ લાગી કીધું હટ હેડો હટ હેડો, પણ લ્યા ડેરી પગાર લેવાનો તો જોવાને અંગૂઠો નતો આવતો.
એટલે તમારા બે નું કપાળ.
શું કપાળ?
અલ્યા તમારો પરસાયો છે.
એ બોલબા, એ ઈ તો વિચાર્યું જ ના કે આપણો પળસાયો છે.
હું કહેતો તમને ભૂત ભૂત કોઈ ના હોય, તમે માનવા નતા દેતા.
વાહ તારી માથી બધા તો તમે બિયાણ હતા.
ઈ તો ભાઈ પણ બીક તમે વતાડી હતી, કોક છે કોક છે કરતા હતા ને,
એટલે પણ બોલબા, હું કીધું ભૂત આવી ગયું તારી.
અલ્યા પ્યાહી, અત્યારે ભૂત ભૂત ચોય નહીં.
એટલે શું વાત કરો બાલે, તમને તો ખબર જ નહીં. નેળિયામ થઈને આવજો
એટલે અમને વેમ રહી જીતી કે કદાચ છે ને ભૂત પાછું આવ્યું હોય તો.
એટલે આમાં તો કશું ખબર ના હોય, એ રીતના તો વાત કરો તમે.
બાલે, તમને ખબર જ નહીં. અમારે બોલ ભૂત પાડે ને તને ખબર પડે.
તાણી
એટલે તમે ભૂતની વાત કરો હે,
હું જ તારી
તમને ખબર છે આપણે પેલો ખૂણો રહ્યો, એ કમ પેપર હતી મોટી પાડી દે ને.
ઉવે હા ઉવે
ઉવે
હું હાલ તો નહીં, કમ પરથી કરી છે.
ઉવે હોય તો પડતી કરી છે જેસીબી વાળે.
ઓવે હું અને મારા કાકુ બે ચારા વાળતા હતી કર. તે હું તાણ તો જાણો તો આવડો.
હા
તે તમે જુઓ ને તો ખાલી જન આવે એટલે
તમારા જોડે આવ્યો તો
ઉવે
બાલે બી કચ્છ કે ભૂત છે ભૂત છે, તમે માનતા નહીં.
મારી વાત પેલા આખી વાપરો. જન પાછો આમ જો ત્યો નહીં, પાછો ઊંચો ખાસો ને આમ જાડો હરખો.
ઓહ,
તાણ તે તમે જુઓ તો મારા કાકા પકડ્યો ને ખાલી એકદમ નો.
તમારે કાકે પકડ્યો?
ઉવે
શું ફેંકો હલ્યા બાલે?
અલે ફેંકતો નહીં લે, વાત કરો. હું હંગાતો તો હું બત્તી મારતો તો મારા કાકો ને બે જણ બે આઈતા આમ લડી અને હું આમ બત્તી મારી રહ્યો તો.
પ્યાઈ વાતમાં મનાય છે તમને?
હા બાલે હાસુ કહો છો નો?
હારું તમને નહીં મનાતું જો ઓટો મારતા હોય કે
ના
અમે શું લેવા જઈએ ઈ કર?
આ તો પછી આમ સે તાણી કન એટલે
તો બાલે અમે કચ્છ છે કે છે?
હા હોય ભૂત તો.
સે નહીં બેહાય હતો,
હવે જોઈ ગયો
હાલ તો જતો રહ્યો.
જોઈ ગયો નહીં બાલે વાત કરો છો.
અરે તમે જુઓ ને તો વિકોર રાયડો ભાજી નાખ્યો તો મારા કાકાને જન બેને થઈ તો આને એવા લડોના હતા.
હા ઓહ, તો પછી કને સોળાયા
મારો તો ફેદો પછી બીવેન જતો રહ્યો.
તમારે કાકો?
અલ્યા જન જતો રહ્યો, મારા કાકો નહીં.
એમ કોકી તાણી એટલે હવે જન જતો રહ્યો.
તાણ જતો રહ્યો. અત્યારે હવે કશું ના હોય.
પણ માલે જન જતો રહ્યો પણ ભૂત તો હોય કે.
અલ્યા પ્યાહી હવે એનો ટાઈમ થયો જ ને એટલે ભૂતે જતું રહે ને જને જતો રહે.
હા
બાલે તમે પૂછા પડ્યા
કે હું પૂછો પડે
એટલે પેલી કહેવત નહીં કે જનની ચોટલી કાપી લે ને તો જન આપણા વશમાં થઈ જાય. અમે તમારા કાકે પકડ્યો તો પકડ્યો તો.
એટલે બડુબા હતું તો એવું જ કે
તાણી
હમ હમ
ચોટલી જ કાપી ત્યાં મારતો. પણ શું હતું ખબર, મારા કાકાને આટલે ફોટમાં આવડું ચકડું ચક્કું હતું બરાબર, તે લડતા લડતા પડતું થયું રાયડામ.
હા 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 બાલે તો તમે બીક નહીં લાગતી?
હા ના રે, આપણને તો લગાડે નહીં. તમે કોઈ એક ના તારે આપણે હેડી ના કરીએ.
ના જાવ જોઈએ નહીં.
હા
જો તમે તાર હું જો અમે હવે અમે જહા અમારે ક્યાં
હા તે કશો હતો નહીં, જતા રહો તો આવડી ના આટલું બધું મોડું લ્યા કરો, બીક લાગતી હોય તો
તો મોડું થઈ ગયું, અમારે પગાર લેવાનો હતો ને એટલે
લઈને આયા
લઈને આવ્યા છો. જાડો બોલબા.
નવરી પંચાયત શીખર શું આખો દાડે પૂછ પૂછ પૂછ.
હાસવીન જાજો એમાં કાંઈ પેપરે.
આમાં પેપરે નહીં જવાનું, જેટલું આમ છે. સાચી વાત ઓ બે યારી.
આ મારા બેટા ક્યાં વળે છે? ચોર બોર તો નહીં?
હું શું કઉ છું, શું કહો છો? આ બાલય રહ્યા કોઈ દાડો આમ તો કૂતરાને હોળ કહેતા નહીં, બરોબર?
હા હા
અને આજ આપણને કેટલું ભાષણ આલી ગયા રહ્યા
હું બોલુબા
તાણી વળી કે મારા કાકો કે જન બે બાથે પડ્યા હતા. તમને મનાય છે ઓમ?
બોલુબા થોડુંક મનાય છે ને થોડુંક નહીં મનાતું.
હા અલ્યા મને તો હમુરદું મનાતું નહીં.
પણ બોલુબા પેલાની વાત છે તો કદાચ બાકી પડ્યા હોય તો
અલ્યા જન ચેવો હોય, ખબી જેવો આમ ખાઈ જાય એવો હોય, અને વાત કરો છો મોણાને બાથે પડે તો મોણાને કોઈ હાજુ રાખે?
ના.
તાણી
અને બાલે કાકો પા હા હુક લકડી હતા.
તાણી. એટલે હું શું કઉ છું ખબર છે, વાનો તો એક જ રસ્તો છે, આપણે છે ને બાલયનું પોણી માપી.
હા ચીજો પાણી માપવું છે?
ઓય
લે હાડો ત્યાં કોલમો જોતા આવીએ અને કેટલાની મોટર છે ચેક કરીએ.
યા ચકરી એમ નહીં કહેતો હું.
તાણી
પોણીમાં આપવાનો મતલબ કે આપણે એની શક્તિ ચેક કરીએ, ઈરે બીવાય કે નહીં બીવાતા એમ.
ઓએ, એટલે આપણે શું કરવાનું?
આપણે છે ને બે જણા ભૂત બની ને એને બીવરાઈએ.
હા, ભૂત બની બીવરા બાસી.
ઉએ
લે હાડો તાણા બીવરાઈ
અરે હાલ નહીં, હાલ તો તારો ભાત આજી રહ્યા સી રહ્યા.
તાણી ઓએ જાજી રહ્યા છે હાલ તો.
આપણે છે ને મોહણા બાર વાગે જેવા આવીએ.
હા, બાર વાગે બાર વાગે આવશે તો આપણે બેન બીક નહીં લાગે
ઉએ એ વાત તો સાચી છે તમારે કેવી,
તાણી.
બરોબર. પણ એક કામ કરીએ તો બત્તી લઈને આવીએ.
શું બરોબર કેવું બત્તી લઈ બત્તી લઈને આવશે ને બળુભા, એમ તો આપણે નહીં બીયાતા પાછા.
હવે હા તાણી
જડો બાર વાગે આવવાનું છે ને, હેડો તાણ.
હ જડો.
મારા બેટા વગન ગાવડો લોહી પીવી છે અને આ બે બીવરા વાતો કરી છે. પણ ના, બાલે તો બીવરાવા નહીં જ દેવા. વાયના બીવરાવા પછી અમે બે ના ભેગા થઈને બીવરાશું. વાયને લૂડો રમતા કઈ નાખવા, લૂડો રમતા. એ બાલય, એ બાલય, ઓ ઉઠો ઉઠો,
મારે આવો.
જબરજસ્ત વાત તમને કેવી છે માર.
એવી તો શું વાત છે તમારે અત્યારે અંધારું લેવું પડ્યું?
અરે આ બાલય, પેલી માર જાર નહીં, ઈકન દરરોજ વાત પડે અને ગાવડું આવે છે.
હા હા, અલ્યા હવે તમે મને આવી વાત કહેવા છે ને તમે મને ઊંઘ બગાડી મારી.
એટલે હારી વાત નહીં, તમે વાત મારી વાપરો.
શું? હા
દરરોજ વાત ના એરી ગાવડો આવે છે.
હા,
આજ હું જેવો જ ગાવડું કાઢવા આવ્યો ને એવું મારું ઉસ્યું એટલે સોમજીન ખેતરમાં થઈ અને ડાયરેક્ટ નદી.
એટલે હવે જતું રહ્યું તો જતું રહ્યું, પણ મારી ઊંઘ હુલ્યા બગાડી તમે.
એટલે તમારે ઊંઘ નહીં બગાડી, વાત તો તમે વાપરતા નહીં. અને જેવો જરા ઘાસમાં તમે પાછો આવતો હતો એવી જ બે સીતુડેચી વાતો કરતી ખબર, વાઘને બીવરાવાની.
કેજો. હા, પણ તમારે ચો અત્યારે જંગલમાં જવાનું આવતું તાર?
એટલે આ જંગલમાં જવાની વાત નહીં કરતો હું, એટલે તમારે બીવરાવાની વાતો કરતો હતો.
હા, મને બીવરાવાની?
ઓય
એટલે એવા તો કોણ છે મને બીવરાવાની વાતો કરતા હતા?
એટલે આપણા બહુ ભાન બે.
વાહ તારી પેહાએ. એટલે હમણાં વાસે નીકળ્યા તાણે તો ધોતી બગાડે એમ હતા.
હ એવું છે.
તાણે બીવાતા બીવાતા તો ગોમમાંથી આવતા તી રહ્યા.
એટલે એવું કહેતા ખબર કે જેવા જ બાર વાગી એવા બાલ ભાન બીવરાબાસી
હા હા, વાહ, શેઠ બાર વાગે આવવાના હે બીવરાઓ લે થઈ.
હોય. એટલે હું તમને આ વાત કહેવા આવ્યો હતો.
કશો હતો નહીં, આબા જ તાણી મને. તમને ખબર તો છે મારા કાકાની.
કેમ?
તમને નહીં ખબર લે?
ના.
આપણે પેણે પેપરે જોઈ છે ને તમે?
હોવે.
હાલ તો પડતી કરી છે. એ કર મારા કાકો અને જન બે આશી રાત લડ્યા હતા.
એવું છે?
તાણે તો રહી ગયું, નકર ચોટલી કાપી લો તમે. હડો આપણે હાલ તો ખંતાઈ જઈએ, પેલા આવી એટલે વાત યુવાની.
હા તે કશો વાંધો નહીં, તમે પેલા ખૂણા મનતો, હું આરા ખૂણા મનતો.
ના ના, હું પેલા લેબડે હંતો.
કશો વાંધો નહીં, હું પેલા ખૂણા મનતો.
હા.
અલે ઈકણ તો હેડ વાન વાય સાવા નહીં કરવાનો.
ઈ જે બીવરાવાના છે એટલે હું વળી કીધું વાંચી બીક પહેરાડીએ કે મૂન બળુબા બે જણા તમને બીવરાવા આયા છે.
ઓય યાર, હમણાં માર ખવડાવશે.
કેમ?
અરે ખબર નહીં પડતી,
એટલે શું ખબર નહીં પડતી?
નામ લેવાય.
ભૂલી ગયો.
શું ભૂલી જો, કોકના ચકડા ભરાવડાવશો.
બળુબા જાજે ના જાજે જોજો.
મોસામ તો કોઈ છે જ નહીં.
એ બળુબા કોઈ નહીં હોય તો
તાણી
એ બળુબા મોસાને નહીં ભેજ્યા.
હું બત્તી મારીને ચેક કરું.
વે એટલે બત્તી મારો કે ફટાફટ.
એટલે સાલું નહીં તાતી
એટલે હમણાં હાલ તો ચાલુ કરીને આ છો
તો તાણે તો કહું હું છું.
યા ખંજો. એટલે બળુબા મને બેટરી તો છે જ નહીં.
હા, બેટરી વગર સાલું થઈ છે રીતના તાણી.
એ બળુબા આપણે ઘેરથી હેડ્યા તાન તો લાઈટ ચાલુ કરીને આ છો.
હા, કમ્પ્લેટ બત્તીના લાઈટે લાઈટે હેડે આયા છો.
બળુબા બાલઈ આપણે બગઈ ગયા.
હા, ચે રીતના ભાઈ
એટલે બાલઈ નતા કહેતા કે મારા કાકુ બે જણાને જન પકડ્યો તો
અલ્યા ઓલ્યા,
એટલે એને સોટી કાપી નાખેલી છે.
અને મન લાગે છે અને જન જીવ જીવ હોય ને આઈએ જોડે.
ઉવે બળુબા મારે તો હાલથી તો બગડે.
એવું નાખો વાત કરો છો, હજી નક્કી નહીં થયું.
બાલન બીવરા વગર નહીં જાવ.
ઓવે પકડ્યો, જન પકડ્યો, જન જન પકડ્યો.
બાલાય ભૂત હવે હાથમાં આવ્યું છે, બરોબર ને ધોઈ નાખો તાણો માલે.
બાલે, તમારા કાકા એકલાને નતા માર્યો, મારા કાકા ભૂતો મારેલા છે.
હા એટલે
આજ તો આવી જો કુલ વધારે મારા છે, જોઈ જ લઈએ.
અલ્યા જોવો તો જોઈ લો કે અમારી ભેટીઓ કમ નથી, વાત કરો. અલ્યા હમણાં હાથ ભૂત રાડ્યો પાડી જાય હમણાં, જુઓ તમે ખાલી.
એટલે કોઈ અમારી પેઢીઓ કોઈ કમ નથી, જોઈ લો. આ તો
અમાય તું અમાય.
હાલે જોયું ખાલી.
હા જોયું જોયું,
બળુબા,
અમને બધી ખબર છે. જાણે છે ને આ બધું લઈ. હા
હા,
અલ્યા ઓળખું છું તમને હું.
અરે બળુબાસી
તારે તો એટલું બધું પંચાયત કરવાની આવે છે?
એટલે એટલે તમે લે બે સીતુડીઓ થઈ અને આના વાઘને બીવરાન વાતો કરતા જ લ્યા.
કને કીધું બાલય?
લ્યા કીકાને કીધું?
કે બળુબા, બાલે હંતો જો હોય તો વાઘ આવ્યો છે.
ઓય, સાચી વાત છે.
બાલે ચોકડ છે વાઘ.
કોને કીધું?
હા, તો તમે કીધું કે વાઘ છે.
અલ્યા ઓલે આ ઉભો એ વાઘ વળી.
યા તો આયર્યા વાઘની વાત કરી છે.
ઓએ
એટલે બાલે, એટલે મારવાનું કરો, મારવાનું બીવરાવા આયા હતા વૈકણ.
હા એટલે તમને ખબર પડે લ્યા. અલ્યા કોક ઊંઝો હોય કણ. અલ્યા અડધી રાત થઈ, અડધી રાત આમ હવે તો તમે ઊંઘો. અલ્યા બેહાય.
બાલે, આ બળુબા કહેતા હતા કે બાલે ને પાણી ચેક કરવું છે.
હા
થુમ થુમ રાખી, પણ તારે તો એટલું બધું બોલવાનું આવે છે
એટલે તું કોણ કોનું પાણી ચેક કરવા આવી લ્યા?
એટલે
હા
એટલે બાલય એમ નતું.
એટલે બાલે મારે પેલા મરસવા આવ્યા છે ને તે કલાકે પાણી લેવું હતું.
એટલે એમ ચેક કરવા આશો?
ઉવે
હું પાછા ઓર રાખજો પાછા, અમારી ભીડીઓની તો ખબર હશે ને તમને.
હવે ખબર છે, તમારે કાકે જન પકડ્યો તો.
અલ્યા કાકાની જો વાત કરો હ, એટલે મારા દાદાને તો તમે ઓળખતા જ નહીં હોય તાણ.
ચમ બાલય?
મારા દાદો ચેવા હતા ખબર હે?
ચીવા
એમ જોડે બે સુડવેલો હતી બે.
એ જોડે હતી કે હા
તો તમે જુઓ ને તો અમારે શેઠ પેલી હમી વાત રહી ને એટલે અમારે પડ્યા ને તો બે ભેગા કઈ આમ લડાવતા.
હા હા, એટલે તમારા દાદો લડાતા
હુવે
ઈરા જમાનામાં હમાર હતા
લ્યો.
હા,
અલ્યા અમાર તો હતા જાણતા હું નતું.
તારે તો ટ્રેક્ટર નીકળ્યા તો.
એવું હતું એમ?
અલ્યા એ ડોબા ટ્રેક્ટર ને પણ ભરજ્યા તો હતા કા?
એ અલ્યા હશી તાણી.
અને બે તાન તો અમારે ને મોટા હતા, આ તો જૈન ચકડા જ આવી છે.
એવું છે?
હોવે.
તો હું ગામમાં જઈને જોતા આવું ચોલો હમાસો.
મુયા આવું.
એટલે ચો જવાની વાત કરો છો?
તમે મારા હાથની કાઢી નહીં, આમ શેટા રહેજો લે.
બાલય, હું તો નતો આવતો, પણ આ બળું ભર્યા ને એની બત્તીને મન લાય આવશે.
હા હા લે બળુપા.
અહીંયા બાલય એ બધી વાત જવા ગયો.
હા
એક વાત કહેજો, તમે હાસુ ચમ ના બોલ્યા અમાર હંગાત?
શેની?
ઓય બાલય,
શું હાસુ લે?
હું તમને મોડીને વાત કરું બરોબર?
હા
અમે તમને બીવરાવા હેડ્યા બરોબર, બત્તી લઈ આવતા તો મને થોડી થોડી બીક લાગતી હતી.
હા તો પાછા હું લેવા આ તાર બીક લાગતી હતી તાન.
અહીંયા મુદ્દાની વાત ઓપડો કી, આ બત્તી લઈને અમે ઘેરથી સાલું લઈને આયા છે કમ્પ્લીટ, અને આ બત્તીના અજવાળા અજવાળા આયા બરોબર, અને ઓય આવીને જુઓ ને તો એમાંય બેટરી જ નહીં.
હા હા
એ બાલે, આ બેટરી વગર ચીના આયા તાન હોય?
ઈરી સમજાતું સમજાતું નહીં અમન. બાલય, અમે ઘેર જો હવે.
હા
ઓય
ક્યાં જવાની વાતો કરશો નહીં, તમને હોય બાયણે બોધવાના છે.
હા ચમ
તમને ખબર છે કે મારા કાકાએ જન પકડ્યો તો?
હવે એક એક વાત ના હોય બાલય, નવી વાત કરો.
હા એ જન જોડે તમને ફેફોડા બાહી રાખો.
પટી ગયું.
હા બાલે, આ કોમની વાત કરી.
હમણાં વાથે નીકળ્યા બળુપા, તાણે તો ઉભા ઉભા થતા જ લે.
એટલે બાલ બીક તો હાલે લાગે છે. બે કોક કરો કી હેડો કી.
બાલય, અમે ઘેર જવા ગયો.
હા
હું હવા બળપા લઈને એક આવ્યો.
ઉવે
હવારે મારે તમારું કશું કોમ નહીં, અત્યારે પેલા લેબડા થળીએ બોધવાસી.
અલ્યા એવું ના વાત કરો છો, પટી ગયું એ પટી ગયું, વાત જઈ રાત જઈ વાત જઈ પટી ગયું.
અલે હજી તો રાત જઈ નહીં તો આગળ વાત જતી રે.
હેડજો ભાઈ.
બળપા આબુ જ છે, પણ બીક લાગે હવે.
અહીંયા માલે હેડો કી તમારે ઝારીમાં પેલો ગાયવાળા આવે છે એટલા હજી હંગાત થાય.
માલય, એક વાત કહેવાનું તો ભૂલી જ ગયો.
હા
આ ન્યાડિયામાં ગાવડું આવતું હતું ને, તો તમારા ઝાડમાં બળુભાઈ કાઢ્યું હતું.
હા અહીંયા માલે તમે એક બાજુ રહેજો ખાલી.
એટલે પણ તમને ખબર નહીં પડતી લે.
અલે મીના તું કાઢ્યું તો વાત કરું છું, હેડે આવતા હતા તમને ભાળીને ભરચું તું.
એટલે બાલય, માલય ના બાજુ બાપણે ઝાડ ખાઈ જાય.
હા
માલય હેડો એટલે આજે હંગા થાય.
ઓય હેડજો ફટાફટ હેડો, માર થાય
ચલો
અલ્યા પણ આમ ઉપારો.
ઉપર આવી રહ્યા હવે આખો દાડી પેલું લોબુ કઈ કઈ કરજો, વાત કરું હેડો ક્યાં જાવું છે હવે.
હા હા ઉપારો. આ કર્યું ને કર્યું, હવે ફેરવાર કરશે ને બાલન બીવરાન વાતો ના કરતા, નકર ગોત્યા ની જડો સમજી લેજો, જનસે પાછો આપણા જોડે.
સારું બળપા હેડો નીકળો.